પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! आतंकियों को फांसी दो, फांसी दो, फांसी दो! आतंकियों को फांसी दो, फांसी दो, फांसी दो! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! आतंकियों को फांसी दो, फांसी दो, फांसी दो! आतंकियों को फांसी दो, फांसी दो, फांसी दो!
રાંદેર બસ સ્ટોપ ખાતે એક વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશ વિરોધી પ્રવૃત્તિનો વિરોધ અને દેશપ્રેમનો સંદેશ આપતો પ્રસંગ ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ હેઠળ કાશ્મીરમાં આતંકીઓ દ્વારા હુમલો કરવામાં આવેલા નિર્દોષ ભારતીયોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી અને આતંકવાદીઓ માટે જાહેરમાં ફાંસીની માંગ સાથે નાટ્યાત્મક રૂપમાં પ્રતિકાત્મક ઘટનાનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં રાંદેરના અગ્રણીઓ, વિવિધ સંસ્થાઓના ટ્રસ્ટીઓ, સામાજિક આગેવાનો તેમજ મોટી સંખ્યામાં મહિલાઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દેશપ્રેમથી ઊર્જિત વાતાવરણમાં સંપન્ન થયો. અંતે શહીદ ભારતીયો માટે મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ યુવા પેઢીમાં રાષ્ટ્રપ્રેમ જગાવવાનો અને આતંકવાદ સામે એકતાનો સંદેશ ફેલાવવાનો રહ્યો હતો. આ કાર્યક્રમમાં હાજર તમામ લોકોના રાંદેરના સામાજિક આગેવાન ઇમ્તિયાઝભાઈ બોમ્બેવાલા, સોહેલ ખાન, ઇબ્રાહિમ મોતાલા, રાંદેર મુસ્લિમ એસોસિએશનના હોદ્દેદારો અને સમગ્ર વિસ્તારના મુસ્લિમો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં રાંદેર પોલીસ સ્ટાફ દ્વારા બંદોબસ્ત આપવામાં આવ્યો હતો.
મારું નામ શેખ મોહમ્મદ સોહેલ છે. આજ રોજ રાંદેર બસ સ્ટોપ ખાતે અમે લોકો સમસ્ત મુસ્લિમ સમાજ તરફથી ભેગા થયા છે. ગત રોજ જે પાકિસ્તાનના જે આતંકીઓ હતા, જે કાશ્મીરમાં ઘૂસીને અમારા ભારત દેશના જે નાગરિકોને શહીદ કરી ગયા, અપમૃત્યુ કરી ગયા, એ લોકોના વિરોધમાં અમે લોકો ભેગા થયા છે. આજ રોજ અમે રાંદેર બસ સ્ટોપ ખાતે આતંકીઓના પુતળાનો દ- અમને ફાંસીની એક કાર્યક્રમ રાખેલો છે, જેની અંદર એક શ્રદ્ધાંજલિ તરીકે પણ અમે ભેગા થયા છે. અને આપના માધ્યમથી અમે સરકારશ્રીને એક જ મેસેજ આપશું, લોકોને પણ એક જ મેસેજ આપશું કે આતંકીઓ દ્વારા જે આપણી અખંડતા અને એકતાને તોડવાનો જે પ્રયાસ કર્યો છે એની અંદર આવવું નહીં. આપણે ભારત દેશના લોકો એક સાથે ઉભા રહીને આવા આતંકવાદીઓનો આપણે સામનો કરશું. અને જો આપણા પ્રધાનમંત્રી જેવી રીતના કીધું છે કે મિટ્ટીમાં પણ મેળવવાની જો જરૂર પડે તો ભારત દેશના તમામ મુસ્લિમો આજે સરકાર સાથે છે અને એ લોકોની સામે કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમે લોકો માંગણી કરી છે. સાથે સાથે જે લોકોના અપમૃત્યુ થયા છે તો સરકારશ્રીને હું નિવેદન કરીશ, એક વિનંતી પણ કરીશ કે જે દસ લાખ રૂપિયાની જે તમે લોકો પેકેજ આપ્યું છે એના કરતા એમ કે એ લોકોના જે બાળકો છે નાના નાના, એ લોકોના એજ્યુકેશન માટે કઈ કરે, એ લોકોના નોકરી માટે કઈ કરે, કારણ કે જે લોકોના ઘરના પુરુષો ગયા છે એ લોકો જ જાણે કે એ લોકોને પર શું વીતે છે. તો આજે આપણે બધા એ ભેગા થઈને હિન્દુસ્તાનનો એક નારો આપીએ કે અમે બધા બધા ભારતવાસીઓ, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા એક છે અને ભારતના જે નાગરિકોને તમે અપમૃત્યુ થયા છે અમે એ લોકોનો વિરોધ કરીએ છીએ.
આપનો પરિચય?
મારું નામ ઇમ્તિયાઝભાઈ બોમ્બેવાલા.
કઈ જગ્યા ઉપર શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આ રાંદેર ગામતલ છે, ઐતિહાસિક રાંદેર બસ સ્ટેન્ડ સર્કલ છે. ત્યાં આ કાર્યક્રમ જે બે ત્રણ દિવસ પહેલાં જે કાશ્મીરમાં જે આપણા દેશના નાગરિકોને આતંકવાદીઓએ જે ખોટી રીતથી શહીદ કર્યા છે, નિર્દોષોને માર્યા છે, એના વિશે અમે બધા ભેગા થયા છે અને આતંકવાદીઓના પુતળાને અમે ફાંસી આપી છે અને શ્રદ્ધાંજલિનો એક પ્રોગ્રામ રાખ્યો છે. અને અમે સરકારશ્રીને એવું નિવે- એ જાણ કરીએ છીએ કે એ લોકોને કડકમાં કડક સજા થાય. અગર પાકિસ્તાનનો હાથ હોય તો પાકિસ્તાનને પણ નહીં છોડવું, બાંગ્લાદેશ હોય, ચાઇના હોય, કોઈ પણ દેશનો હોય, એ લોકોને છોડવા જોઈએ નહીં. એકસો ચાલીસ કરોડ જનતા સરકાર સાથે છે, દેશ સાથે છે. અમે દેશ માટે કંઈ પણ અમારી જરૂરત પડશે તો અમે હાજર છીએ.